પ્રેમચંદ મહારાજની એક ઝલક મેળવવા માટે દેશ વિદેશના ભક્તો મોટી સંખ્યામાં ઉમટે છે અને તેમની એક ઝલક મેળવવા માટે કલાકો સુધી રાહ જુએ છે. દરરોજ મહારાજજી તેમના નિવાસસ્થાનથી આશ્રમ સુધી પગપાળા ચાલે છે અને ભક્તો તેમના દર્શન કરવા માટે ઉમટી પડે છે. આજે તેમની પરિક્રમાનું આયોજન થવાનું હતું, પરંતુ ભારે ભીડને કારણે તે મુલતવી રાખવી પડી. મળતી માહિતી મુજબ ત્રણ દિવસની રજાને કારણે ભક્તોની સંખ્યામાં અણધારી રીતે વધારો થયો હતો, જેના કારણે પરિક્રમા રોડ પર ભારે ભીડ હતી. કેલીકુંજના રોડ પર લાખો ભક્તો એકઠા થયા હતા, જેના કારણે ત્યાં ચાલવું પણ મુશ્કેલ બન્યું હતું. ભક્તોની અપાર ભક્તિ છતાં સુરક્ષા કારણોસર પ્રેમાનંદ મહારાજની પદયાત્રા અટકાવવામાં આવી હતી. જ્યારે ભક્તોને સમાચાર મળ્યા કે આજે પ્રેમાનંદ મહારાજના દર્શન થશે નહીં, ત્યારે નિરાશાનો માહોલ છવાઈ ગયો હતો અને તેઓ દર્શન કર્યા વિના પાછા ફર્યા હતા.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.